બોલો દશામાં મા કી જય મિત્રો આજે દશામાના દસમા દિવસે આપણે દશામા વ્રતની વાર્તા કરીએ કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર ન હતો તેની કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો રાણી કમલાવતી કર્ણદેવને ઘણી વાર સારી વસ્તુ નથી માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ સુખ અને વૈભવ આજે છે કાલે નથી પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુ ને વધુ બગડવા લાગ્યો તે સુરા અને સુંદરીના મધ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો એક દિવસ નિરાશ રાણી મહિલના જરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડી દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા માટે મોકલી થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું રાણીજી એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે રાણી આશ્રય પામી તેણે પૂછ્યું એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે હા કહ્યું રંગીએ છીએ અને તેની ગાંઠો છીએ દશામાં માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું તેણે રાજાને વાત કરી રાજાએ હાંસી ઉડાવતા કહ્યું રાણી આ વ્રત વ્રત બધું ધતિંગ છે આપણને શીની ખોટ છે કે આપણે આ વ્રતથી પૂરી કરવી છે ધન દોલત કીર્તિ સુખ સાહેબી સંતતિ બધું જ આપણી પાસે છે તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર અને રાજાએ રાણીને દશામાંનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો આ એક એક આક્રમણથી કર્ણદેવ હેપતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો પડોશી રાજાએ તેનું રાજપાટ જૂટવી લીધું જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો રસ્તામાં રાણીએ કહ્યું તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે રાજાએ આ સાંભળી રાણીને મારી આમ ભૂખ તરસ થાક અને ત્રાસ વીઠતા વીઠતા રાજા રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કરમાઈ ગયા રાજા રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા ત્યાં માળી આવી ચડ્યો તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે નહીંતર હરી ભરી લીલોતરી આ રીતે ક્ષણમાં સુકી ભટ્ટ થાય નહીં એમણે હળધૂત કરી કાઢી મૂક્યા રાજા રાણી અને બંને કુંવરો નિરાશ નિરાશવદની ત્યાંથી આગળ ચાલવા લાગ્યા થોડી દૂર ગયા પછી એક વાવ આવી વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદ્રશ્ય થઈ ગયા રાજા અને રાણી બંને કારમુકલ્પાત કરી ઉઠ્યા રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાં ક્રોધનો જ તે શિકાર બન્યો છે પહેલા રાજ ગયું અને હવે કુંવરો રાજાએ રાણીને કહ્યું રાણી રડીશ નહીં જેને કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે રાજા ને રાણી આગળ ચાલ્યા ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા રાજા આનંદિત થઈ ઊઠ્યો અને કહ્યું રાણી આ તો મારી બહેનેનું ગામ ચાલ મારી બહેનને મળવા જઈએ રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ગળામાં સુખડી ભરીને મોકલાવી એ ગળામાં એક સોનાનું સાંકડું પણ મૂક્યું રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કુલસા અને સાંકડાની જગ્યાએ પૂફાડા મારતો કાળો તરો નાગ હતો આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો તેના માન્યામાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો પરંતુ તે હકીકત હતી રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે આથી તેણે ગઢના ભોયમાં જ દાટી દીધો રાજાને રાણી આગળ વધ્યા ચાલતા ચાલતા એક નદી આવી નદી કિનારે ચીભડાની વાડી હતી રાણીને ખૂબ ભૂખ લાગી હતી તેણે રખેવાડને એક ચીબડું આપવા કહ્યું રખેવાળની રાણી ઉપર દયા આવી તેણે રાણીને એક ચીબડું આપ્યું રાણીએ ચીબડાની સાડીના છેડાથી ઢાંકી દીધું રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીબડું ખાઈ પાણી પીશું રાજા રાણી થોડી દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા તેમણે બંનેને રોક્યા અને તેમની જડતી લીધી તેમણે રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું મા દશામાના ક્રોધના લીધે રખેવાડે આપેલું ચીબડું રાજકુંવરનું માથું બની ગયું હતું સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડીથી બાંધી રાજાની સામે લઈ ગયા રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દવાનો આદેશ કર્યો જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંતચિત્તે વિચારવા લાગ્યા તેમને ખાતરી થઈ ગઈ કે જે કઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા તેથી હવે યેન કેન પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો આથી દશામાને રિઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી દસ દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મહાદશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમની સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં સૌ સારાવાના થશે બીજે દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી દશામાએ કહ્યું હે રાજા તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારે જેલમાં પૂર્યા છે તેથી કાલે સવારે તું એમની છોડી મૂકજે નહીં તો તારો સર્વનાશ થશે અને હા તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે તે હજી જીવિત છે તે સવારે ત્યાં આવી જશે સવારે કુંવર કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાણીને જેલમાંથી છોડી મૂક્યા રાજા રાણી દશામાં માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને એને ગામ આવી પહોંચ્યા રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકડું હતું બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોને લઈ તેમની રાહ જોતા ઊભા હતા રાજાએ પૂછ્યું આ કુંવરો ક્યાંથી મળ્યા જવાબમાં દશામાં પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું હે રાજન તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે તું પણ હવે તો સુધરી ગયો છે જ્યાં તને તારું જૂટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો અને તે તેમના પગે પડી ગયું માં તમે તો દયાળુ છો તમારો મહિમા અપરંપાર છે તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે તેથી માં સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો દશામાએ કહ્યું હે રાજન જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે જે કાંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે અને દશામાં અદૃશ્ય થઈ ગયા પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનું મહિમા વધાર્યો માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા જય દશામાં જય દશામાં દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વની ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતી આપજો શ્રદ્ધાને વિશ્વાસ અને સનિષ્ઠા પ્રદાન કરજો બોલો દશામાં મા